નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોનું રાતોરાત દેવું માફ, નવા વાયરસથી ચારના મોત, ભાજપને મોટો ઝટકો, અંબાલાલની ભારે આગાહી અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નવા વાયરસનો ખતરો. તો મિત્રો સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને અરવલ્લી જિલ્લામાં મિત્રો એક નવા વાયરસે એન્ટ્રી કરી દીધી છે. આ વાયરસનું નામ મિત્રો ચાંદીપુરા છે. હાલમાં તેના કારણે 4 બાળકોના મોત થયા છે, જ્યારે 2 બાળકોની સારવાર પણ મિત્રો ચાલી રહી છે. જ્યારે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ વાયરસને લઈ સાવધાન રહેવા માટે મિત્રો અપીલ કરવામાં પણ આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાતોરાત 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ થશે. તો મિત્રો ચૂંટણી વખતે કોંગ્રેસ અને બીજી પાર્ટીઓએ એવા મિત્રો દાવા કર્યા હતા કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે, અમારી ચૂંટણીમાં જીત થાય છે તો ખેડૂતોને લોન માફ કરી રાહત આપવામાં આવશે અને મહિલાઓને 8,500 રૂપિયા ખાતામાં જમા કરવામાં આવશે. તો અનેક નાના મોટી જાહેરાતો કરી હતી અને વિવિધ પાર્ટીઓ દ્વારા અનેક જાહેરાતો કરવામાં આવી હતી, જેમાં મિત્રો કેટલાક રાજ્યોમાં કોંગ્રેસની સરકાર પણ બની છે અને બીજી પાર્ટીઓની પણ સરકારો બની છે. તો મિત્રો ખેડૂતોને પણ સહાય આપવામાં આવી નથી અને મહિલાઓને પણ મિત્રો તેની કોઈ પણ સહાય આપવામાં આવી નથી, જેથી કરીને વોટ લેવા માટે અનેક પાર્ટીઓ મોટા મોટા દાવાઓ કર્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું કેમ નબળું પડી ગયું છે? તો મિત્રો ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઋતુચક્રમાં મિત્રો ફેરફારના કારણે વરસાદ ખેંચાઈ રહ્યો હોવાનું તારણ સામે આવ્યું છે. જ્યારે મિત્રો આગામી તારીખ 17થી 24 જુલાઈ સુધીમાં રાજ્યમાં ભારે વરસાદ પણ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના ભાગોમાં પણ મિત્રો વરસાદની આગાહીઓ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર જીવલેણ હુમલો થયો છે. મિત્રો અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ અને રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર એવા ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર જીવલેણ હુમલો થયો છે. મિત્રો ટ્રમ્પ પેન્સિલ્વેનિયામાં મિત્રો એક ચૂંટણી રેલીને સંબોધન કરી રહ્યા હતા ત્યારે મિત્રો તેમના ઉપર ગોળીબાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં યલો એલર્ટ જારી કરવામાં આવી ગયું છે. દેશભરમાં મિત્રો મેઘરાજા વરસી રહ્યા છે, ત્યારે આજે હવામાન વિભાગે મહારાષ્ટ્ર, કેરળ, કર્ણાટક અને ગોવામાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. સાથે જ મિત્રો એમપી, ગુજરાત, યુપી, ઓડિશા, છત્તીસગઢમાં મિત્રો યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો આસામ, મેઘાલય, ઓડિશા, બિહાર, પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ અને ઝારખંડમાં મિત્રો ભારે વરસાદ પડી શકે છે. અને બાકીના રાજ્યોની મિત્રો વાત કરીએ તો ત્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
અને બિહારમાં મિત્રો વીજળી પડવાની પણ લગભગ 100 લોકોના મોત પણ થયા હતા તેવું મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 7 રાજ્યની પેટા ચૂંટણીમાં ભાજપને ફટકો પડ્યો છે. મિત્રો, લોકસભાના પરિણામ બાદ 7 રાજ્યના મિત્રો 13 બેઠક ઉપર યોજાયેલી પેટા ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધને જોરદાર લડત આપી છે. સાથે જ મિત્રો 13 બેઠકમાંથી 10 બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનની જીત મેળવી છે, જેમાં કોંગ્રેસને 4, ટીએમસીને 4, આમ આદમી પાર્ટીને 4, ડીએમકે અને એક એક બેઠક મિત્રો મેળવી હતી. તો ભાજપને મિત્રો 2 બેઠક અને 1 બેઠક અપક્ષને જીત મળતા ભાજપને મિત્રો મોટો ફટકો પડ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલની આગાહી મિત્રો સામે આવી છે કે ગુજરાતમાં ચોમાસું હવે જામશે. તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું. મિત્રો તેમણે જણાવ્યું હતું કે આગામી તારીખ 17થી 19 તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. જોકે દેશના મધ્યભાગમાં વરસાદનું જોર અને લો પ્રેશર બનવું જોઈએ તે બનતું નથી, જેના કારણે વરસાદી સિસ્ટમ નબળી પડતી દેખાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે બિહારમાં ભારે વરસાદે ઠેર ઠેર તબાહીઓ મચાવી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે 4887 જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે. તો મિત્રો સ્ટાફ સિલેક્શન કમિશનર દ્વારા મલ્ટીટાસ્કિંગ સ્ટાફની સહિતની મિત્રો 8326 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે, જેના માટે મિત્રો તમામ ઉમેદવારોએ 31 જુલાઈ સુધી મિત્રો ઓનલાઈન મોડ દ્વારા અરજી કરવાની રહેશે. સાથે જ મિત્રો મલ્ટીટાસ્કિંગ સ્ટાફની 4887 જગ્યા અને મિત્રો હવલદારની 3439 જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે, જેના માટે મિત્રો તમારે ધોરણ 10 પાસ અને 18થી 27 વર્ષના ઉમેદવારો આમાં મિત્રો અરજી કરી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો હવે વધારો. તો મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ગઈકાલે જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો. 24 કેરેટ સોનું મિત્રો રૂપિયા 710 મોંઘું થઈને મિત્રો 73,800 પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગયું છે. જ્યારે મિત્રો 22 કેરેટ સોનાની વાત કરીએ તો 67,650 અને 18 કેરેટ સોનું 55,530 પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગયું છે. સાથે જ મિત્રો ચાંદીની વાત કરીએ તો 1600 રૂપિયા મોંઘી થઈને 94,800 રૂપિયા પ્રતિ કિલો ઉપર પહોંચી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયાનું પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કરવામાં આવી ગયું છે. તો મિત્રો સોશિયલ મીડિયા ઉપર તમે અનેક વિડીયો તેના જોયા હશે. તેના વિશે મિત્રો થોડીક માહિતી મેળવીએ તો બજાજ ફ્રીડમ 125 સીસી ભારત અને દુનિયામાં પહેલું CNG bike Bajaj CNG Freedom bike 3 વેરિયન્ટમાં launch કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો 125 સીસી સિંગલ સિલિન્ડર એન્જિન છે, જેમાં મિત્રો પેટ્રોલ અને સીએનજી બંને ઉપર ચાલી શકે છે. જ્યારે બાઇકમાં 2 કિલોની સીએનજી ટેન્ક અને એ 2 લીટરનો પેટ્રોલ ફ્યુઅલ ટેન્ક આપવામાં આવ્યો છે. જ્યારે મિત્રો કંપની એવો પણ દાવો કર્યો છે કે આ બાઇક 1 કેજી સીએનજીમાં મિત્રો 102 કિમી માઇલેજ આપે છે. જ્યારે મિત્રો તે 1 લીટર પેટ્રોલમાં મિત્રો 67 કિમી દોડશે. બાઇકની પ્રારંભિક કિંમત મિત્રો 95,000 રૂપિયા એક્સ શોરૂમમાં જણાવવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શૌચાલય બનાવવા 12,000 રૂપિયાની સહાય મળશે. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમે હવે આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત અન્ય માહિતી આજના લેખમાં મિત્રો ઉપલબ્ધ છે. આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે મિત્રો 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં મિત્રો લઈ રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમામાં કંઈ પણ સમસ્યા થાય તો મિત્રો કરો ફરિયાદ. ખેતીને ખૂબ જ જોખમી ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના મિત્રો શરૂ કરવામાં આવી હતી. રવિ અને ખરીફ બંને પાકોમાં મિત્રો લેવામાં આવે છે. આ માટે મિત્રો ખેડૂતોને માત્ર 2% પ્રીમિયમ ભરવાનું હોય છે, બાકીનું પ્રીમિયમ મિત્રો સરકાર ચૂકવે છે. પાક મિત્રો નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના મિત્રો કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં જો મિત્રો ખેડૂતોને ટોલ ફ્રી નંબર 14447 ઉપર સરળતાથી ફરિયાદ નોંધાવી શકે છે. આ માટે સૌથી પહેલાં મિત્રો તમારે 14447 ઉપર કોલ કરવાનો રહેશે. પછી તમારે તમારા ડોક્યુમેન્ટ અને સમસ્યાઓ વિશે માહિતી આપવાની રહેશે. આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી ફરિયાદ નોંધ્યા પછી તમને મિત્રો એક એસએમએસ આવશે. આ પછી તમારે તમારી ફરિયાદોનું કોલઅપ લેવાનું રહેશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.